નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડિયોમાં આપણે શ્રાવણ મહિનાની અમાસ વિશે વાત કરવાના છીએ કે જેને પીઠોરી અમાવસ્યા અને કુશ ગ્રાહિણી અમાવસ્યા તરીકે ઓળખવામાં આવે છે આજના આ વિડીઓમાં આપણે આ દિવસનો મહિમા કથા સાંભળીશું તથા આ અમાવસ્યા છે તો આ દિવસે કયા ઉપાય કરવા જોઈએ કયા કાર્યો કરવા જોઈએ તેના વિશે પણ જાણીશું અને આ શ્રાવણ મહિનાની અમાસ બે દિવસ રહેવાની છે શુક્રવાર અને શનિવાર કે જેમાં શુક્રવારે દર્શ અમાસ રહેશે અને શનિવારે ઉદિયા તિથિ પ્રમાણે અમાસ રહેવાની છે

તેમના આશીર્વાદ પ્રદાન કરે છે અમાસના દેવી માતા મહાલક્ષ્મી હોવાથી આ દિવસે તેમના મંત્રનો જાપ કરવાથી તેમની પૂજા કરવાથી શ્રી સૂક્તમ અને કનકધારા સ્તોત્રનો પાઠ કરવાથી તથા તેમને પ્રાપ્ત કરવાના ઉપાય કરવાથી લક્ષ્મીજી આપણા ઉપર પ્રસન્ન રહે છે અને આપણા ઉપર તેમના આશીર્વાદ બનવાથી આપણને દરેક પ્રકારનું સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે

એટલે આ શ્રાવણ મહિનાની અમાસે શિવ પૂજન કરવાથી પણ શનિદેવ પ્રસન્ન થાય છે જો આજે આપણે કોઈ સારા કાર્યો કરીએ છીએ એટલે કે ગરીબોની સેવા કરીએ દાન પુણ્યનું કાર્ય કરીએ મૂંગા પશુ પક્ષીને ખવડાવીએ જે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેની જરૂરિયાત પૂરી પાડીએ ધર્મના માર્ગે ચાલીએ તો શનિદેવની કૃપા સદેવને માટે વરસતી રહે છે પરંતુ જે લોકો અધર્મી છે અન્યાય છે હમેશને માટે લોભ અને મોહમાં ડૂબેલા હોય છે ભોગવિલાસ કરતા રહે છે શનિદેવ તેમની પનોતીના સમયમાં અવશ્ય દંડ આપે છે એટલે શનિદેવથી એ જ લોકોએ ડરવાની જરૂર છે કે જે લોકો ખોટું કામ કરતા હોય પરંતુ જે લોકો સત્યના માર્ગે ધર્મના માર્ગે ચાલે છે તેને શનિદેવની પનોતીથી શનિદેવની ઢૈયાથી ડરવાની જરૂર નથી આ ઉપરાંત શનિદેવે સ્વયં કહ્યું છે કે જે લોકો હનુમાનજીની પૂજા કરશે હનુમાનજીને તેલ ચઢાવશે અને મને तेल ચઢાવશે તેના ઉપર હું સદૈવ પ્રસન્ન રહીશ એટલે હનુમાનજીનું પૂજન હનુમાનજીના મંત્ર પાઠ જાપ કરવાથી પણ શનિદેવની સાડા સાતીની તે વ્યક્તિ પર અસર થતી નથી અમાસનો પવિત્ર અને શુભ દિવસ હોવાથી આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું દાન કરવું અને તે જગ્યાએ પિત્રોનું તર્પણ શ્રાદ્ધ અને પિંડદાન કરી શકાય આ દિવસે

તેના ઘરમાં કાયમને માટે અશાંતિ રહે છે કલેશ કંકાસ રહે છે નાની વાતોમાંથી ઝઘડા થતા રહે છે શ્રાવણ મહિનાની અમાસે પીપળા પૂજનનું પણ મહત્વ બતાવવામાં આવેલું છે આજના દિવસે વહેલી સવારે જો શક્ય હોય તો સૂર્યોદય પહેલા પીપળાને પાણી રેડવા જવું જોઈએ કે જેનાથી આપણને શનિદેવની સાડા સાથી અને ઢૈયામાંથી રાહત મળે છે આ સિવાય પિતૃઓ પણ પ્રસન્ન થાય છે જો સૂર્યોદય પહેલા શક્ય ન હોય તો સૂર્યોદય પછી પણ પાણી રેડવા જવું જોઈએ કે જેનાથી આપણા પિતૃઓ તૃપ્ત થાય છે કેમ કે એવું કહેવાય છે કે અમાસની તિથિએ આપણા પિતૃઓ પીપળાના વૃક્ષમાં વાસ કરે છે આ સિવાય બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પણ આ પીપળાના વૃક્ષમાં વાસ કરે છે એટલે આ દિવસે પીપળે પાણી રેડવા માત્રથી દરેક દેવી દેવતાઓ આપણા ઉપર પ્રસન્ન થાય છે અને પીપળાના વૃક્ષને તો આપણા ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ ગણવામાં આવ્યું છે વિશેષ ગણવામાં આવ્યું છે એટલે આજે તેનું પૂજન કરવાથી આપણને અનેક ગણા લાભની પ્રાપ્તિ થાય છે પીપળાની એકસો આઠ વખત પ્રદક્ષિણા કરવી સાથે સૂતરનો દોરો બાંધવાનો અને એકસો આઠ ન થઈ શકે તો એકાવન એકવીસ અગિયાર કે સાત વખત કે પાંચ વખત પણ પ્રદક્ષિણા કરી શકાય છે પ્રદક્ષિણા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો પિતૃ મંત્ર ઓમ પિતૃભ્ય નમ એ મંત્ર જાપ કરવો પ્રદક્ષિણા કરી લીધા પછી જો શિવ મંદિરે બેઠા હોય તો શિવ મંત્ર નો જાપ કરવાનો મહામૃત્યુંજય મંત્ર નો જાપ કરવાનો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો સૂર્યાસ્ત બાદ પીપળાના ઝાડ નીચે સરસરના તેલનો દીવો પ્રગટાવો કે જે કરવાથી જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે

આ ઉપાયથી શનિ દોષ અને સાડા સાતીના નકારાત્મક પરિણામને ઘટાડવામાં મદદ કરે છે જ્યારે પણ સમય મળે છે ત્યારે શનિદેવ મંદિરે દર્શન કરવું શિવ મંદિરે દર્શન કરવા જવું ઓમ નીલાંજન સમાભાષમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તન સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ આ શનિદેવ મંત્રનો જાપ પણ કરવો ઓછામાં ઓછો ત્રણ વખત અને વધુમાં વધુ એક માળા કરવી જોઈએ આજે શનિયમાં અવસ્યા હોવાથી શનિ સાથે સંકળાયેલી વસ્તુઓ જેવી કે સરસવનું તેલ કાળા તલ અડદની દાળ અને લોખંડની વસ્તુનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે ગરીબોને ભોજન કપડાં ચંપલ છત્રી અને પૈસાનું દાન પણ કરી શકાય છે કે જેનાથી આપણને શનિદેવના કષ્ટોમાંથી મુક્તિ મળે છે જે કોઈ આજે હનુમાનજીનું પૂજન કરે છે તે ભક્તોને શનિદેવ ક્યારેય પીડા આપતા નથી એટલે આજે હનુમાન ચાલીસા અને સુંદર કાંડનો પાઠ પણ કરી શકાય આજે મહાલક્ષ્મીજીનો કેસરના દૂધથી અભિષેક કરતા શ્રી સુક્તમ અને કનકધારા સ્તોત્રનો પાઠ જો કરવામાં આવે તો કહેવાય છે કે લક્ષ્મીજીનો સાક્ષાત આપણા ઘરમાં વાસ થાય છે અને તેઓ આપણા ઘરમાં સ્થિર થઈને હંમેશને માટે આપણા ઘરમાં શુભ લક્ષ્મી આવતી રહે છે જો કોઈની કુંડળીમાં કાલસર્પ દોષ હોય પિતૃદોષ હોય કે રાહુ કેતુ શનિ સંબંધિત કોઈ દોષ હોય તો આજના દિવસે યોગ્ય બ્રાહ્મણો પાસે પૂજા કરાવી શકાય છે આજે શિવલિંગ પર જળાભિષેક કરવું બિલીપત્ર ચડાવવું અને દ્વાદશ જ્યોતિર્લિંગનો પાઠ કરવો કે જેનાથી આપણને બાર જ્યોતિર્લિંગને અભિષેક કર્યા સમાન પુણ્યફળની પ્રાપ્તિ થાય છે બાવીસ અથવા ત્રેવીસ તારીખે સાંજે અથવા તો રાત્રે આપણા ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવો અથવા તો આપણા ઘરના ઈશાન ખૂણામાં પૂર્વ અને ઉત્તર દિશા વચ્ચે જે ખૂણો આવે તે જગ્યાએ આજે દીવો પ્રગટાવવો જોઈએ કે જે ખૂણામાં દરેક દેવી દેવતાઓનો વાસ છે જો આપણે આજે ત્યાં દીવો પ્રગટાવીએ છીએ તો આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર વધે છે કેમ કે અમાસના દિવસે દરેક જગ્યાએ નકારાત્મક ઉર્જા વધારે હોય છે પરંતુ જો આપણે તે ખૂણામાં દીવો પ્રગટાવીએ છીએ તો આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા ઘટે છે મારી સાથે ધ્યાનપૂર્વક આ કથાનું શ્રવણ કરજો મનમાં ને મનમાં શનિદેવ અથવા તો મહાદેવ અથવા તો વિષ્ણુ ભગવાનનું નામ સ્મરણ કરજો પ્રાચીન સમયની વાત છે જ્યારે નવ ગ્રહો વચ્ચે શ્રેષ્ઠ કોણ તે અંગે વિવાદ થયો ત્યારે ન્યાય માટે તેઓ ઇન્દ્રદેવ પાસે ગયા ત્યારે ઇન્દ્રએ તેમને ઉજ્જૈનના ન્યાયપ્રિય રાજા વિક્રમાદિત્ય પાસે મોકલ્યા વિક્રમ રાજાએ બધા ગ્રહો માટે અલગ અલગ ધાતુના સિંહાસન બનાવડાવ્યા અને તેમના આવવાના ક્રમ મુજબ તેમને બેસાડ્યા શનિદેવ સૌથી છેલ્લે આવ્યા તેથી તેમને લોઢાનું સિંહાસન મળ્યું અને આ જોઈને શનિદેવ ક્રોધિત થયા અને રાજાને તેમના પરાક્રમ વિશે જણાવ્યું જેમ કે રામચંદ્રજીને ને વનવાસ અને રાવણની લંકાને ભસ્મીભૂત કરી અને તેમણે રાજાને પણ ચેતવણી આપી થોડા સમય પછી રાજા પર શનિદેવની સાડા સાતી શરૂ થઈ શનિદેવ ઘોડાના વેપારી બનીને આવ્યા અને રાજાને એક જંગલી ઘોડા પર બેસાડ્યા કે જેણે રાજાને ઘોર જંગલમાં છોડી દીધા ભટકતા ભટકતા રાજા ત્રંબાવટી નગરીમાં પહોંચ્યા ત્યાં એક વેપારીના ઘરે દિવાલ પર ચિતરેલો હંસ હીરાનો હાર ગળી ગયો કે જેનો આરોપ પણ રાજા પર લાગ્યો રાજાએ ચોરી ન કરી હોવા છતાં તેમને સજા રૂપે હાથ પગ કાપીને ફેંકી દેવામાં આવ્યા આ અપંગ દશામાં રાજા એક તેલીના ઘાણી પર કામ કરવા લાગ્યા એક દિવસ તેઓ મલ્હાર રાગ ગાતા હતા કે જે સાંભળીને રાજકુમારી તેમના પર મોહિત થઈ ગઈ અને તેમની સાથે લગ્ન કરવાનો નિર્ણય લીધો રાજકુમારી જીતને કારણે રાજાએ લગ્નની તૈયારી કરવા કહ્યું ત્યારે વિક્રમ રાજાએ મનોમન શનિદેવની માફી માંગી અને શનિદેવ પ્રસન્ન થઈને પ્રગટ થયા અને તેમની કૃપાથી રાજાને તેમના મૂળ સ્વરૂપ અને હાથ પગ પાછા આપ્યા આ વાત સાંભળી સૌ આનંદિત થયા રાજાએ રાજકુમારી સાથે લગ્ન કર્યા અને પછી તે વેપારી પાસે ગયા કે જ્યાં હંસનો કોતુક ફરીથી દેખાયો વેપારીએ માફી માંગી અને રાજાએ તેની પુત્રી સાથે પણ લગ્ન કર્યા આખરે રાજા ઉજ્જયની પાછા ફર્યા અને શનિદેવ ફરીથી તેમની સભામાં આવ્યા અને પ્રસન્ન થઈને વરદાન માંગવા કહ્યું વિક્રમ રાજાએ માંગ્યું કે શનિદેવ કોઈને તેવું દુઃખ ના આપે કે જેવું મને આપ્યું અને સનીદેવે વરદાન આપ્યું કે જે કોઈ શનિવારે મારી આ કથા સાંભળશે મારું વ્રત કરશે

તો શનિવાર અને અમાસનો શુભ સહયોગ છે જો આજના દિવસે આપણે વ્રત કરીશું ઉપવાસ કરીશું કે પછી એકટાણું કરીશું તો આપણને કેટલા અનેક ગણો પુણ્ય ફળની પ્રાપ્તિ થશે તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકોએ અમારી સાથે આ શનિ અમાવસ્યાની કથા મહિમા વિધિ જાણી હશે તથા આ દિવસે કરવામાં આવતા કાર્યો અને ઉપાય પણ જણાવ્યા તો જે પણ જણાવ્યું છે તે આપની યથાશક્તિ અનુસાર કરજો કે જેનો આપણે ચોક્કસપણે લાભ થશે તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર